મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજપીપળામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે રાજપીપળા આવ્યા હતા. અગાઉ બીજી એપ્રિલે રાજપીપળા આગમનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અનિવાર્ય સંજોગોને કારણે રદ થયો હતો, જે કાર્યક્રમ ફરી આજરોજ ગોઠવાયો હતો. મુખ્યમંત્રી ગાંધીનગરથી રાજપીપળા હેલીપેડ પર હેલિકોપ્ટર દ્વારા સવારે આવી પહોંચ્યા હતા. ત્યાંથી સીધા હરસિદ્ધિ માતા મંદિરે આવી માતાજીના દર્શન કર્યા હતા. તેમની સાથે સાંસદ મનસુખ વસાવા, ગીતાબેન રાઠવા, ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિત અગ્રણીઓએ સીએમ ભૂપેન્દ્ર પટેલને આવકાર્યા હતા. ત્યાંથી તેઓ સીધા નવનિર્મિત નર્મદા કમલમ કાર્યાલય ખાતે પહોંચી ભાજપના સિનિયર કાર્યકર્તાઓ સાથે યોજનારી બેઠકમાં પહોંચ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી બેઠકને ખુલ્લી મૂકી હતી. સીએમએ આગેવાનો સાથે મુલાકાત કરી સામાજિક આગેવાનો સાથે ચર્ચા કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.